હિશાંત, આજે આપણે વિજ્ઞાનની એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ. ચાલ, તારી મને અ, બંને પોઇન્ટર ફિંગર્સ જે છે બતાવ. ચાલ, ગણ કેટલી છે?
એક અને બે.
હવે હું આ જે બે આંગળીઓ છે એની તને હું ત્રણ કરી બતાવું?
ના, બે આંગળીની ત્રણ આંગળીઓ ના થાય, બેની બે જ રહે.
બે જ રે. ચાલો, આપણે વિજ્ઞાનનો ચમત્કાર કરીએ અને બે આંગળીઓની ત્રણ કરી દઈએ. હવે તારે બંને આંગળીઓ જે છે એ એકબીજાની બંનેને આમ સામસામે ગોઠવવાની છે અને વચ્ચે લગભગ દોઢ બે ઇંચનું અંતર રાખવાનું છે. અને હવે આ આંગળીઓમાંથી તારે આ જે ગેપ જે છે, આ ગેપમાંથી આમ બહાર જોવાનું છે. કેટલી દેખાય છે તને?
ત્રણ આંગળીઓ દેખાય છે.
જો, બેની ત્રણ થઈ ગઈ ને?
હા.
હવે એ બંને આંગળીઓને તું નજીક લાવ. ચાલ, તો શું થાય છે?
વચ્ચેનો આંગળીનો ભાગ મોટો દેખાય છે.
વચ્ચેની આંગળીનો ભાગ મોટો થઈ જાય છે. હવે દૂર લઈ જા, તો શું થાય છે?
આંગળીનો ભાગ નાનો દેખાય છે.
ઓકે, જો બે આંગળીઓની ત્રણ આંગળીઓ થઈ ગઈ ને?
હા, પણ પપ્પા, આ શક્ય કેવી રીતે બન્યું?
આના માટે વિજ્ઞાનની એક ઘટના જવાબદાર છે. ચાલો આપણે સમજીએ. અહીંયા આગળ આ એક દ્રશ્ય બને છે અને આ દ્રશ્યને હું આ આંખેથી પણ જોઉં છું અને બીજી આંખેથી પણ જોઉં છું, અને બંને આંખ વચ્ચે થોડું અંતર છે, એટલે બંને આંખ જે છે એ આ દ્રશ્યને જરાક જુદા જુદા એંગલેથી જુએ છે. અને આ બંને આંખે જોયેલા જે દ્રશ્યો જે છે એ મગજ પર પડે છે અને આ જે બંને દ્રશ્યો જે છે એકબીજા પર ઓવરલેપ થાય છે અને મગજ જે છે છેતરાઈ જાય છે અને ફિંગર સ્પ્લિટ ઇલ્યુઝન કહેવામાં આવે છે, અથવા આપણે ગુજરાતીમાં એવું કહી શકીએ કે આંગળી તૂટી જતી હોય એવો દ્રષ્ટિભ્રમ થાય છે અને આપણને આ રીતે આંગળી જે છે એ તૂટેલી દેખાય છે.